હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વેજીટેબલથી ભરપૂર એવા વેજ મોમોઝ. એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટી એવા આપણા મોમોઝ તૈયાર થાય છે અને સાથે આપણે એક ઇન્સ્ટન્ટ મોમોસ ચટણી પણ બનાવીશું. તો ચાલો શરૂ કરીએ.
તો વેજ મોમોઝ બનાવવા આપણે એક કોબી લીધી છે, એને છીણી લીધી છે. હવે સાથે આપણે એક કાંદાને ઝીણો કટ કરેલો છે એ આપણે કોબીજમાં એડ કરી દઈશું. બધું વેજીટેબલ આપણે મિક્સ કરી દઈશું. અડધું કેપ્સિકમ લીધું છે, એને પણ એકદમ ઝીણું કટ કર્યું છે અને એક ગાજર લીધું છે, એને આપણે છીણી લીધું છે. હવે બધું શાકભાજી મિક્સ કરવાનું છે. એમાં આપણે મીઠું પહેલાં એડ કરી દઈશું. તો એક મોટી ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. મીઠું એડ કરીશું એટલે વેજીટેબલનું બધું પાણી છે એ છૂટું પડી જશે. આપણે પાણી છૂટું પાડવાનું છે વેજીટેબલમાંથી. હવે સરસ આ રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ કરીને આપણે રહેવા દેવાનું છે, એટલે મીઠું બધામાં ભળે એ રીતે મિક્સ કરી દેવાનું. તો સરસ વેજીટેબલમાં મીઠું મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકણ ઢાંકીને 10 મિનિટ રહેવા દઈશું. ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે વેજીટેબલ ઉપર જે લેયર આવે છે મોમોઝનું, એ માટે આપણે લોટ બાંધવાનો છે. તો એક કપ મેંદો લીધો છે. મેંદામાં આપણે થોડું મીઠું એડ કરીશું. જ્યાં બહાર મોમોઝ મળે છે એમાં મીઠું નથી હોતું, પણ આપણે થોડું એડ કરીશું તો સ્વાદ સારો લાગશે. હવે એમાં આપણે એક નાની ચમચી જેટલું તેલ એડ કરીશું. વધારે તેલની જરૂર નહીં પડે, એક નાની ચમચી જેટલું જ તેલ લેવાનું. બધું સરસ મિક્સ કરી દઈશું. તેલ લોટમાં બરાબર મિક્સ થાય એ રીતે મિક્સ કરી દેવાનું. પછી થોડું થોડું પાણી એડ કરી અને આપણે રોટલી લોટ હોય એનાથી થોડો નરમ હોય એવો લોટ તૈયાર કરવાનો છે. એટલે આપણે થોડું થોડું આ રીતે પાણી એડ કરીને લોટ બાંધી દઈશું. તો તમે જોઈ શકો છો, રોટલીથી થોડો એવો નરમ આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે થોડું તેલ એડ કરી અને મસળી લેવાનું લોટને. પછી આપણે ઢાંકણ ઢાંકી અને એને રેસ્ટ આપવાનું છે. એટલે આ રીતે મસળી અને ઉપર આપણે ઢાંકણ ઢાંકી દેવાનું. તો એકદમ હવા ચૂસતો હોય એ રીતે આપણે ઢાંકણ ઢાંકવાનું. તમે પ્લાસ્ટિકની બેગ હોય તેમાં પણ કવર કરી શકો. હવે આને 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે વેજીટેબલને જોઈ લઈશું. તો આપણું આ જે વેજીટેબલ હતું એમાંથી હવે પાણી છૂટું થઈ ગયું છે, એટલે આપણે હવે નિતારી લેવાનું છે. તમે થોડું થોડું હાથમાં લઈને નિતારશો તો પણ ચાલશે, પણ આપણે એ બધું એકી સાથે નિતારવું છે એટલે મેં કોટનનું કપડું લીધું છે. એમાં આપણે શાકભાજી એડ કરી દઈશું. આ રીતે કરશો તો ફટાફટ થઈ જશે અને બધું પાણી નીતરી પણ જશે, કારણ કે એકદમ કોરું આપણે શાકભાજી કરવાનું છે. જો આમ અંદર પાણી રહી જશે તો આપણો મોમોઝ નરમ થશે અને પાણી બહાર નીકળશે. એટલે આપણે બધું પાણી નિતારી લેવાનું છે. તો આ રીતે કોટનના કપડામાં લઈ લેવાનું ને ચારે બાજુ તો આ રીતે પકડી અને પ્રેસ કરવાનું, એટલે બધું પાણી નીકળી જશે. આ રીતે પ્રેસ કરશો એટલે બધું પાણી નીકળી જશે.
તો શાકભાજી એકદમ કોરા થાય એ રીતે બધું પાણી નિતારી લેવાનું. આ રીતે પાણી નિતારીને પછી આપણે બધા શાકભાજીને બાઉલમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, સરસ આપણું શાકભાજી એકદમ ડ્રાય થઈ ગયું છે. એને આપણે બાઉલમાં લઈ લઈશું. હવે શાકભાજીને આપણે થોડું છૂટું કરી લેવાનું, પછી એમાં મસાલા કરવાના છે. આ રીતે સરસ છૂટું કરી લેવાનું. મસાલામાં જો મીઠું તો એડ કરેલું જ છે, હવે એટલે આપણે આદું એડ કરીશું. એક ચમચી જેટલું છીણીને આદું લીધું છે એ એડ કરીશું. થોડું લસણની કળીને ઝીણી કટ કરી છે અને થોડા મરચાં, તમારે તીખાશ જોતી હોય એ પ્રમાણે મરચાં, 6-7 કળી લસણ છે એને 3-4 મરચાંને ઝીણા કટ કરેલા છે એ આપણે એડ કરી દઈશું. અને મીઠામાં તો તમારે ચેક કરી લેવાનું, જરૂર લાગે તો એડ કરવાનું. હવે કાળા મરી લીધા છે એક ચમચી, એને અધકચરા ક્રશ કરી લીધા છે એ આપણે એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો આપણે ઓરેગાનો એડ કરવાનો છે, ઓપ્શનલ છે, પણ જો તમારા ઘરમાં હોય તો તમે એડ કરજો, વધારે નથી એડ કરતા, આપણે અડધી ચમચી જેટલો એડ કરીશું. જો પીઝા સિઝનિંગ હોય તો તમે એ પણ એડ કરી શકો. હવે એમાં આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું. આ પણ ઓપ્શનલ જ છે, પણ એનાથી ટેસ્ટ સરસ આવે છે એટલે 5 ચમચી જેટલા આપણે એડ કરીશું. હવે બધું સરસ મિક્સ કરવાનું છે. એ પહેલાં આપણે ચીઝ એડ કરી દઈશું. એક ક્યુબ ચીઝનો લીધો છે, એ પણ આપણે ખમણીને એડ કરી દઈશું. એટલે આપણા ચીઝ નાખીશું એટલે મોમોઝનો સ્વાદ સરસ આવશે. ચીઝને પણ ખમણી લઈશું. હવે એમાં બટર એડ કરવાનું છે. તો તમે ઘરનું બટર હોય તો એ પણ લઈ શકો. મેં આ રેડીમેડ બટર લીધું છે, એક મોટી ચમચી જેટલું, એને ગરમ થોડું કરી લીધું છે, એડ કરી દઈશું ને હવે બધું સરસ મિક્સ કરી લઈશું. બટરથી આપણા મોમોઝનો ટેસ્ટ સરસ આવે છે, એટલે તમારે જો રેડીમેડ હોય તો એ એડ કરવાનું, જો ઘરનું હોય તો ઘરનું એડ કરી દેવાનું. તો આપણું હવે આ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે મોમોઝ બનાવીશું. તો લોટને પણ એક વખત આપણે હવે મસળી લઈએ. સરસ સોફ્ટ થઈ ગયો છે આપણો લોટ. એમાંથી આપણે લુવા બનાવવાના છે. તમારા જે રીતના મોમોઝ જોઈતા હોય એ રીતના તમારે લુવા બનાવવાના. જો નાની સાઈઝના છે તો સરસ દેખાય છે સરસ, અને ચડવામાં પણ ફટાફટ ચડી જાય છે. એટલે આ રીતના નાની સાઈઝના આપણે પાણીપુરીની પૂરી બનાવીએ ને એટલા લુવા, એનાથી થોડા મોટા એવા લુવા બનાવવાના. એટલે આપણે એની રોટલી એકદમ પતલી વણવાની છે. તો આપણે એકદમ પતલી એવી રોટલી વણી લેવાની. મેદો છે એટલે ફટાફટ થઈ જશે.
તો એકદમ પતલી એવી રોટલી આપણે વણી લઈશું અને ધાર પણ આપણે એકદમ પતલી કરવાની છે અને બધી સાઈડ એક સરખી રહે એ રીતે આપણે રોટલીને વણી લેવાની છે. જો મોટો બનાવવા મોમોસ તો થોડી વધારે મોટી રોટલી વણવાની, પણ આ મીડિયમ સાઇઝ છે ને તો આપણા મોમોસ સરસ બનશે. હવે એમાં આપણે સ્ટફિંગ લઈ લઈશું. આપણે એક ચમચી જેટલું સ્ટફિંગ એડ કરવાનું છે. એક થોડી મોટી ચમચી હોય ને એટલું. જો મોટી રોટલી હોય તો થોડું વધારે એડ કરવાનું. પછી આપણે એને થોડું પ્રેસ કરી લેવાનું, એટલે આપણું સ્ટફિંગ છૂટું ના પડે અને કિનારી પર ના આવે. હવે આપણે મોમોસ બનાવી લઈશું. તો મોમોસ આ રીતે એક બાજુ પકડી અને એ આ રીતે પ્લેટ લગાવવાની. પ્લેટ લગાવતા થઈ જઈશું આ રીતે, એટલે આપણો સરસ મોમોસ તૈયાર થઈ જશે. તમને જે શેપ ભાવતો હોય એ શેપથી તમે બનાવી શકો. તો આ રીતે પ્લેટ લેશો એટલે સરસ પ્લેટવાળો મોમોસ તૈયાર થશે. તો બધી બાજુથી આ રીતે પ્લેટ લગાવી લેવાની, એટલે વચ્ચે આવી જશે, સરસ બની જશે. પછી વચ્ચેથી આ રીતે પેક કરી દેવાનું, તો આપણો મોમોસ તૈયાર છે. એ બીજી એક તમને બીજો એક બતાવી દઉં તમને, એ થોડી અલગ રીતથી બતાવીશ. તો એ રોટલી વણેલી જ છે, આપણે એમાં સ્ટફિંગ એડ કરી દઈશું. આ રીતથી આ બીજી રીત છે, થોડી સહેલી છે, એમાં ફટાફટ બની જશે. હવે એને પણ આ રીતે પ્રેસ કરી દેવાનું સ્ટફિંગને. હવે રોટલીને આ રીતે વચ્ચેથી પકડી લેવાની ને પ્રેસ કરીને દબાવી દેવાની. આપણો લોટ નરમ છે એટલે પાણીની જરૂર નહીં પડે. જો તમારે કઠણ લોટ હોય તો થોડું પાણી એડ કરી દેવાનું અને સાઈડમાંથી આ રીતે ભેગું કરી દેવાનું. આ રીતે સાઈડમાં ભેગું કરશો એટલે સરસ આપણા મોમોસ પેક થઈ જશે. વચ્ચેથી પ્રેસ કરી દેવાનું. તો આ રીતે આપણે બધા મોમોસ બનાવી લઈશું અને સરસ મોમોસ આપણા તૈયાર થાય છે આ રીતે. હવે મોમોસને આપણે સ્ટીમ કરવાના છે. તો મેં સ્ટીમરની આ જાળીવાળી આવે છે ને પ્લેટ, એ લીધી છે. એને આપણે તેલથી ગ્રીસ કરી દેવાનું અને મેં ઢોકળિયાને ગરમ કરવા મૂકી દીધું છે. પછી આ બધી પ્રોસેસ કરવાની. હવે આ ડીશને આપણે કોણાવાળી ડીશ છે ને સ્ટીમરમાં મૂકી દઈશું અને આપણા મોમોસ છે એ બધા અંદર મૂકી દઈશું. આ રીતે પહેલાં આપણે નીચે એક એક મૂકી દેવાના સ્ટીમરમાં, પછી આપણે બીજા ઉપર મૂકવાના. એટલે પહેલાં આ રીતે એક એક લાઈન થાય એ રીતે બધા સ્ટીમરમાં મૂકી દઈશું. તો આ મૂકી દીધા છે. હવે આપણે ઉપર તેલથી થોડું ગ્રીસ કરવાનું છે. તો આ રીતે મોમોસને તેલની પીછી વડે થોડું તેલથી ગ્રીસ કરી લેવાના, એટલે મોમોસ ડ્રાય ના થઈ જાય અને આપણે બીજા મોમોસ ઉપર મૂકીએ ને તો ચીપકી પણ ના જાય. એટલે આ રીતે આપણે ગ્રીસ કરી દેવાના. તમે બટરથી ગ્રીસ કરવા હોય તો બટરથી પણ કરી શકો. હવે જે બીજા મોમોસ હતા ને આપણે ઉપર મૂકવાના છે.
આ રીતે આપણે બીજા મોમોસ છે ને ઉપર મૂકી દઈશું. તમે બે લેયર કરો, બીજો લેયર કરો તો પણ કરી શકાય, તો થોડી વધારે સ્ટીમ થતાં વાર લાગે. પછી એને પણ આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને 15થી 16 મિનિટ જેવું આપણે સ્ટીમ થવા દઈશું. અને આપણા મોમોઝ સ્ટીમ થાય ત્યાં સુધી આપણે એક ઇન્સ્ટન્ટ મોમોઝની ચટણી બનાવીશું. એ ફટાફટ બની જાય છે અને મોમોઝ સાથે સરસ લાગે છે. તો એ માટે આપણે નાનો એક બાઉલ લીધો છે, એમાં આપણે એક ચમચી તેલ એડ કર્યું છે અને એમાં આપણે એક મોટી ચમચી ભરીને લસણ ક્રશ કરેલું છે એ એડ કરી દઈશું અને સરસ એને સાતળી લેવાનું છે. લસણની ફ્લેવર બેસે એ રીતે આપણે સરસ સાતળવાનું છે. લસણ સંતળાઈ જાય એટલે એમાં આપણે ટામેટો કેચઅપ એડ કરવાનું છે. તો આપણે 4થી 5 મોટી ચમચી જેટલો ટામેટો કેચઅપ એડ કર્યું છે, એમાં એડ કરી દઈશું. આ ઇન્સ્ટન્ટ ચટણી છે મોમોસની. જો તમારે ટામેટોની પ્યુરી બનાવીને કરવી હોય તો એ રીતે પણ બનાવી શકો. હવે થોડું પાણી એડ કરીશું એટલે થોડી આપણી પતલી ચટણી થાય. હવે એમાં આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. તો એક ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. સરસ મિક્સ કરી લઈશું. હજી થોડી ઘટ છે એટલે આપણે થોડું પાણી એડ કરીશું. હવે આપણે વધારે ઉકાળવાનું નથી, થોડી ગરમ થાય ત્યાં સુધી આપણે ચટણીને થવા દઈશું. થોડું આપણે મીઠું એડ કર્યું છે, પાણીના ભાગનું આપણે એડ કર્યું છે, કારણ કે ટોમેટો કેચઅપમાં તો મીઠું હોય જ છે, એટલે આપણે થોડું પાણીના ભાગનું મીઠું એડ કર્યું. હવે ગરમ થઈને થોડી વાર ઉકળે ત્યાં સુધી થવા દઈશું. તો જો તમે જોઈ શકો છો, સરસ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે અને એટલી ટેસ્ટી લાગે છે મોમોઝ સાથે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. હવે આપણે મોમોઝને ચેક કરી લઈએ. 15થી 16 મિનિટ જેવું થયું છે એટલે હવે ચેક કરીશું આપણે. તો સરસ આપણા મોમોઝ બફાઈ જ ગયા છે. થોડી વાર ઠંડા થવા દઈશું. આપણને અંદરથી કાઢવાના છે, જો ચીપિયાથી પકડશે ને તો ભાગી જશે, એટલે આપણે થોડી વાર ઠંડા થવા દઈશું ને તો આપણને નીકાળતા ફાવશે. તો મોમોઝમાંથી વરાળ નીકળી ગઈ છે એટલે હવે આપણે મોમોઝની પ્લેટમાં લઈ લઈશું. ગરમ હોય છે એટલે થોડા ધ્યાનથી લેવાના. આ રીતે બધા મોમોઝ આપણે પ્લેટમાં લઈ લઈશું.
તો મોમોઝ આપણે પ્લેટમાં લઈ લીધા છે. હવે એના ઉપર આપણે જે ચટણી તૈયાર કરેલી ને એ આ રીતે લગાવી લઈશું, એટલે દેખાવામાં પણ સરસ લાગશે અને ખાવામાં પણ સરસ લાગશે. આ રીતે આપણે અડધા મોમોઝમાં લગાવીશું અને અડધા આપણે એમ જ રાખીશું. તો આ રીતે મોમોઝમાં અમે ચટણી લગાવી લીધી છે અને સાથે નાની વાટકીમાં ચટણી પણ સર્વ કરી છે. તો તૈયાર છે આપણા હેલ્ધી એવા વેજ મોમોઝ. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા.